નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં બ્રાહ્મણ સમાજ દ્વારા જનોઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. Vadodara માં દાંડિયા બજાર સ્થિત બ્રાહ્મણ સભા હોલ આવેલો છે અને ત્યાં આજે બ્રાહ્મણ સમાજ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્રણ લોકોની જનોઈ કરવામાં આવી હતી. તમામ જે બ્રાહ્મણ સમાજના જે લોકો છે તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દાંડિયા બજાર ખાતે જે જનોઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તેમાં મોટી સંખ્યામાં તમામ જે બ્રાહ્મણ સમાજના લોકો છે તેઓ.
હા, જે પ્રમાણે અમારા વાઇસ પ્રેસિડેન્ટ સાહેબે કીધું કે 40-45 વર્ષથી અહીંયા યજ્ઞોપવિત સંસ્કાર, સામૂહિક યજ્ઞોપવિત સંસ્કાર અમે કરીએ છીએ, તો સમાજના બધા બાંધવોને અમે અહીંયા આહવાન કરીએ છીએ કે વધારેમાં વધારે અહીંયા યજ્ઞોપવિત થાય. તો આજે ત્રણ જણાની આજે યજ્ઞોપવિત સંસ્કાર થયો છે. અને યજ્ઞોપવિત સંસ્કાર એટલે એમાં એવું છે કે યજ્ઞોપવિતમ પરમમ પવિત્રમ પ્રજાપતેર્યત સહજમ પુરસ્તાત આયુષ્યમગ્રમ પ્રતિમુંચ શુભ્રમ યજ્ઞોપવિતમ બલમસ્તુ તેજા. એ લેખે આ સૌથી પવિત્રમાં પવિત્ર સંસ્કાર આ ગણાય વિપ્રના અંદર, કે જેને દ્વિજત્વ પ્રાપ્ત થતો હોય છે, એવા પવિત્ર મંગલિક સંસ્કાર છે. હું રઘુનાથ બાપટ, સંસ્થાનો સેક્રેટરી છું.
આજે બ્રાહ્મણ સભા તરફથી સામૂહિક જનોઈનો કાર્યક્રમ રાખ્યો છે, જે બ્રાહ્મણો માટે એક મોટો સંસ્કાર છે. અને એ સંસ્કાર બ્રાહ્મણ સભા લગભગ 40થી 45 વર્ષથી કરીએ છીએ કે જે માણસોને આર્થિક ઇન્કમ ના હોય વધારે, એ લોકોનો સામૂહિક જનોઈ અહીં બ્રાહ્મણ સભામાં થાય છે. હું પ્રદીપ દેવતા, અહીં વાઇસ પ્રેસિડેન્ટ છું, બ્રાહ્મણ સભા, દાંડિયા બજાર, Vadodara.